Good morning. Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય, તેની 8મી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, "એ માટે તમે તેઓના જેવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માંગ્યા અગાઉ તમારા પિતા જાણે છે." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, માથ્થીની સુવાર્તાના છઠ્ઠા અધ્યાયની અંદર પ્રભુનું વચન કહે છે 31મી કલમમાં, "માટે અમે શું ખાઈએ અથવા શું પીએ અથવા શું પહેરીએ એમ કહેતા ચિંતા ન કરો, કારણ કે એ બધા વાના વિદેશીઓ શોધે છે. કેમ કે તમારા આકાશમાંના પિતા જાણે છે કે એ બધાની તમને અગત્યતા છે." ભલાઓ, આ સંસારની અંદર આજે માણસો પોતાના જીવનની અંદર ઘણી બધી બાબતો માટે ચિંતા કરે છે અને એ ચિંતાની અંદર ઘણા બધા જીવનો આજે પ્રભુનો આનંદ તેમના જીવનમાં દેખાતો નથી. પ્રભુ તેમને ભરપૂરીનું જીવન આપવા માંગે છે, પરંતુ તેઓ એ ચિંતાની અંદર પોતાના દિવસો પસાર કરે છે કે આવી પરિસ્થિતિ આવશે તો હું શું કરીશ, આવો સમય આવશે તો હું શું કરીશ. આજે ઘણી બધી બાબતોને લઈને માણસો સમયની અંદર ચિંતાઓમાં ઘેરાયેલો છે, પરંતુ પરમેશ્વરના લોકોએ ચિંતા નથી કરવાની. સર્વશક્તિમાન ઈશ્વરના સંતાનોએ એમની આવશ્યકતાઓ માટે આંસુઓ નથી પાડવાના. પરમેશ્વર જાણે છે કે આપણને કયા સમયે કઈ આવશ્યકતા છે. સારફતની વિધવાના જીવનની અંદર ચમત્કાર એ સમયમાં થયો કે જ્યારે દુકાળના સમયમાં એના ઘરમાં થોડો તેલ અને થોડો લોટ બચ્યો હતો.
અને એ વિધવા જાણતી હતી કે બસ, હવે અમારી પાસે આટલું જ છે, ત્યાર પછી અમારે મરી જવાનું છે. અને પરમેશ્વર એના સેવક એલિયાને મોકલીને એના જીવન માટે વચન આપે છે અને પરમેશ્વર એના સંબંધી છેલ્લી ઘડીમાં જે ચમત્કારની એને આવશ્યકતા હતી એ પ્રભુ કહે છે. પ્રભુ એને સોનું ચાંદી આપવા માટેનો વાયદો નથી કરતા અથવા બીજી કોઈ એવી ભૌતિક વસ્તુ માટે પ્રભુ નથી કહેતા, પરંતુ સારફતની વિધવાના માટે સૌથી વિશેષ આવશ્યકતા એ હતી કે એના ઘરની અંદર ખોરાક આવે. અને વલાઓ, પરમેશ્વરે એની અગત્યતા જાણીને એને એ સમયે ખોરાક પૂરો પાડ્યો. એલિયાને પણ દુકાળના સમયની અંદર પરમેશ્વરે બીજી કોઈ બાબત નહીં, પરંતુ પ્રભુએ એ વસ્તુ આપી કે જેની તેને આવશ્યકતા હતી. આજે તમારા જીવનની અંદર કઈ તમારી જરૂરિયાત છે? આજે તમારા જીવનની અંદર કઈ બાબતો સંબંધી તમે પ્રાર્થના કરી રહ્યા છો? અને હું આપને કહીશ કે તમે પ્રભુની પાસે જે માંગો છો, પરંતુ તમારા માંગ્યા અગાઉ તમારો આકાશમાંનો પિતા, આપણા સ્વર્ગીય પિતા જાણે છે કે આપણને કઈ બાબતની આવશ્યકતા છે. હન્ના નામની સ્ત્રી વિશે લખવામાં આવ્યું છે કે તે નિસંતાન હતી અને પ્રભુ જાણતા હતા કે હન્નાને સંતાનના આશીર્વાદની જરૂર છે અને પ્રભુએ તેને એક અભિષિક્ત સંતાન આપ્યું કે જે આખા ઇઝરાયલ માટે આશીર્વાદનું કારણ બન્યું. વાલાઓ, આજે તમે મને સાંભળી રહ્યા છો તો હું પ્રભુનો સેવક તમને કહેવા માંગુ છું કે આ 2026ના વર્ષમાં તમે જે વિષય સંબંધી ચિંતા કરી રહ્યા છો, આજે ચિંતાઓને અલવિદા કહી દો. આજે તમારી એ પરિસ્થિતિઓને તમે ચિંતાની અંદર ફેરવી ના નાખો, પરંતુ એક એવા વિશ્વાસની અંદર પ્રાર્થના કરો. બીજી બાબત કે તમે એક બાબતને ખચિત જાણી લો કે આપણા આકાશમાંના પરમેશ્વર તમારા માંગ્યા અગાઉ તમને શું આપવું એ જાણે છે અને તમારા માંગ્યા અને તમારા કલ્પ્યા કરતા તે વિશેષ તમારા માટે કરશે. તમે સગળું પ્રભુના હાથમાં સોંપી દો. તમે પ્રભુનું મહાન કામ તમારા જીવનમાં જોશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ.
સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, પ્રભુ, તમે આપેલા આજના એક નવા દિવસના માટે તમારો આભાર. પિતા, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે, આજે કોઈ વ્યક્તિના જીવનની અંદર એવી કોઈ પરિસ્થિતિ, એવી કોઈ બાબત કે જ્યાં પરમેશ્વર તેમની ધીરજનો અંત આવી રહ્યો છે, પ્રભુ, હું પ્રાર્થના કરું છું કે તમે તેઓના માટે અદ્ભુત અને મહાન કામ કરીને તેઓના જીવનને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુના નામે, આમીન. May God bless you. Have a blessed day. Shalom. આજથી પ્રભુની કૃપામાં 3 મહિનાની ટ્રેનિંગ ત્રીજી બેચ માટે શરૂ થાય છે, ત્યારે આ બેચ પણ પ્રભુની કૃપામાં ફૂલ થઈ ગઈ છે અને પ્રભુના સેવક અને સેવિકાઓને તૈયાર કરવા માટેની આજથી જ્યારથી તાલીમ ચાલુ થાય છે, ત્યારે ખાસ પ્રાર્થના કરજો કે પ્રભુ અમારો અજાયબ રીતે તેઓને તૈયાર કરવામાં ઉપયોગ કરે. પ્રભુ આપને આશીષ આપે. God bless you.